ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી બાદ જિલ્લામાં ગરમાયું ભાજપનું રાજકારણ ગઈકાલે માતર તાલુકાના ભાજપ સંગઠનના હોદ્દેદારોએ કેસરીસિંહને સસ્પેન્ડ કરવાની માંગ સાથે કરી હતી રજૂઆત જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તાલુકા ભાજપ પ્રમુખ ઉપપ્રમુખ સહિત બસ્સોથી વધુ ભાજપના કાર્યકરો પહોંચ્યા હતા કમલમ સમગ્ર મામલામાં બીજા દિવસે કેસરીસિંહ સોલંકીએ સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કર્યો બળાપો પંદર મિનિટના સોશિયલ મીડિયા લાઈવમાં દસથી વધુ વખત માતર ભાજપના હોદ્દેદારોને ચોર ટોળકી કહી સંબોધ્યા રાજીનામું આપવાની ચીમકી આપનારા રાજીનામું કેમ આપતા નથી કેસરી સિંહ જે રાજીનામા આપવાની વાત કરે છે તે પોતે જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરીને બેઠા છે કેસરી કેસરી સિંહ સોલંકીએ માતર તાલુકા ભાજપના કાર્યકરોને ગણાવી ચોર ટોળકી તમારામાં તાકાત હોય તો ભાજપના બેનર વગર મારી સામે ચૂંટણી લડી બતાવો કેસરી સિંહ જો તમે ભાજપના મેન્ટેડ વગર ચૂંટણી જીતીને જ બતાવો તો હું આખી જિંદગી ભાજપ કાર્યાલય બેસી કાર્યકરોને પાણી પીવડાવીશ કેસરી સિંહ અહેવાલ સંજય ચુનારા ખેડા એટલે તમે નેકરી પડ્યા હતા અને મને અત્યારે બીક મૂકવા નીકળ્યા રાજીના માલ દો આપી દો ને અને અજીતસિંહ અને આ પોપટલાલ તમે રાજીનામા નહીં આપવાના હું મારું લેવાના નહી તમે આપવાના તમે બે જિલ્લા પ્રમુખના ફોર્મ ભરીને તમે રાજીનામા આપી દેવાના તમે છો હું છું બીવરાવા નીકળી પડ્યા અને જિલ્લાના ફોર્મ ભરીને બે પ્રમુખ તમે પ્રમુખ બનવાના લાયક નહીં તમે આ તાલુકાના કાર્યકર્તાઓને બધાને ગુમરાહ કરવાનું બંધ કરી દેજો અગર આ જબ્બા તોડી નાખી જાય જિલ્લા પંચાયતની ચૂંટણી તમારી જાતને જે હમતતા છે પણ મહેરબાની કરી તમને ખબર હતી કે સંઘની અંદર અમે નહીં જીતવાના શું કરવા ઉભા રાખો છો રીતે બદનામ કરવા માટે તમારી બે ની વાહ વાહ કરવા માટે ખોટા લોકોને તાલુકાની અંદર ગુમરાહ ના કરશો મહેરબાની કરી અને આવનારા દિવસોમાં આવી જુઓ ભાજપના મેન્ડેટ સિવાય તમારો ઉમેદવાર લડાવો જિલ્લા પંચાયતમાં હું મારો ઉમેદવાર લડાવું માતરની અંદર જીતી બતાવો તો હું કરો તો હું આખી જિંદગી રાજકારણ નહીં રડું ભાજપ કાર્યાલય પ્રદેશનું હશે કે જિલ્લાનું હશે આખી જિંદગી પાણી પીવરાઈશ કાર્યકર્તાઓ પણ પક્ષના મેન્ડેટ સિવાય મારી સામે લડી બતાવો તો તમને ખબર પડે ચોર મારા હારા તમે છો અને મને ચોર સાબિત કરો છો એટલા બધા હોમે આવીને વાત કરો હું તમને જાહેરમાં કહું છું કે હું ચોર નહીં

આ જબ્બા પહેરી નેકરી પડે ને એ કઈ ગોમમાં નહીં પહેરાય અને ભાજપના નોમે ના આવજો અસલ મગ ના બચ્ચે હોય ને તો આ કેસરીજી અમે ભાજપ સિવાય અપક્ષમાં લડો અને જીતી બતાવો ત્યારે ત્યારે તો આખી જિંદગી ભાજપનો કાર્યકર્તા તરીકે કોઈ ઓદો નહીં કોઈ ખુરશીની લાલચ નહીં અને હું ભાજપના કાર્યકર્તા તરીકે કમલમની અંદર બે રહીશ ભાજપના બદનામ કરવાનું છોડી દો હારા છોટ દહ મત લઈને આવી ગયા જિલ્લાનો સંઘ જીતવા માટે અને લોકો ખોટી ધમકીઓ આલો અમે રાજીનામું આલ દે આલી દે આ ચૂનીલાલ બોલતો તો ચુનીલાલ કોઈ દેર કે હૈદરાબાદમાં જઈને પ્રહિત પામુક બેઠો લે બુધ ઉપર મત હલાયા ભાજપ કોઈ દેર નેકરી પડ્યા બોલવા દાદાગીરી કરી મત લેવા આતર છેલ્લી રાતે આટલી બધી અધે જતા રહ્યા હારા લુખાઓ મને બોલાવો છો તર જોર તમે જોર મને બદનામ કરો છો પોલીસનો ઉપયોગ કર્યો

અને અત્યારે મને ભાજપનો બહાર કાઢી કોંગ્રેસ નો બનાવો તમાર તમે તમારી જાતે તમે સાબિત કરો ચોર લોકો મને બદનામ કરવા નીકળી જ કહું છું કે એટલા બધા વટ વાળા હોય ને તો ભાજપના સિમ્બોલ સિવાય માતર જિલ્લા પંચાયત ચારે ચાર સીટો ની અંદર હું મારા અપક્ષ ઉમેદવાર લડાવું તમે તમારા અપક્ષ ઉમેદવાર લડાવો અને જીતી બતાવો તો ખબર પડે કે આ હું હાચું હું આખી જિંદગી ભાજપ કાર્યકર્તા તરીકે કમલમ ખાતે પ્રદેશ કમલમ ખાતે પાણી પીવરાઈશ મારી કોઈ ખુરશીની લાલચ નહીં લુખાવો પણ મને બદનામ કરવાનો ધંધો બંધ કરી દેજો